રાજકીય આગેવાનો ભલામણ કરી અને અમારી રજૂઆત સાંભળી એમાં ખૂબ જ લોકોનો આભાર છે મિટિંગ બહુ સારી રહી કલેક્ટર સાહેબે એકદમ પોઝિટિવ એપ્રોચ આપ્યો અમને અમારી જે તકલીફો હતી એમાં ઘણી રાહત થઈ ગઈ છે પણ સુરક્ષા અને સલામતીના મુદ્દે કોઈ પણ બાંધછોડ અમે પણ નથી કરવાના અને મેળો સારી રીતે ઉજવાય ગરીબ માણસોને મનોરંજન મળી રહે સામાન્ય લોકોને રોજગાર મળી રહે અને એક રાજકોટમાં સરસ લોકમેળાનું આયોજન થાય એવું કલેક્ટર સાહેબ શ્રી સીપી સાહેબ શ્રી બધે પોઝિટિવ વાતાવરણ કરી અને મેળો સરસ થશે એવી અમારી જણ સૌથી પહેલા તો રાજકોટ વાળા જેટલા બી મીડિયા વાળા મિત્રો છે તેમનો ખૂબ ખૂબ તહે દિલથી હું મેળા વેલફેર એસોસિએશન તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું જે આજની બેઠક હતી તે આજની પહેલા કલેક્ટર સાહેબે એક નિર્ણય

માટે એક રાઇડ્સ માળા રાઇડ્સ માટે રાઇડ્સ ચલાવનારા રાઇડ્સના ઓર્ગેનાઇઝર આયોજકો તથા દુકાનોવાળા તથા હજારો આવતા પથારાવાળા ગરીબ લોકોનો એક રોજી રોટીનો જરિયો છે તો અમે એને લઈને ગાંધીનગરને બધી જગ્યાએ રજૂઆત કરી હતી તો તેને લઈને આજે મિટિંગનું આયોજન થયું હતું અને માનનીય કલેક્ટર સાહેબે અમારી જે રજૂઆતો હતી તે સાંભળી અને અમને રાઇડ્સો લગાવવા માટે અને ફોર્મ ભરવા માટેની વિગત જણાવી છે